જ્યાં જ્યાં જે જે જગ્યાએ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે તેને બંધ કરાવવા માટે હવે મહિલાઓ દ્વારા જનતા રેડ કરવામાં આવશે. જે તે વિસ્તારમાં ડ્રગ્સ, દારૂ, જુગારના ધંધાઓ ચાલી રહ્યા છે તેને સંપૂર્ણપણે બંધ કરાવવાની મુહિમ કોંગ્રેસના મહિલા કાર્યકરો દ્વારા હાથ ધરવામાં આવશે. જે તે વિસ્તારની બહેનો પોતાની આસપાસ ચાલી રહેલા ડ્રગ્સ કે દારૂના અડ્ડાને લીધે પરેશાની ભોગવી રહી છે, એ બહેનોને જ્યારે પણ મદદની જરૂર હોય અમે એમને મદદ કરવા માટે તૈયાર છીએ. જો પોલીસ દારૂના અડ્ડા બંધ નહીં કરાવે તો હવે દરેક અડ્ડાઓ ઉપર જનતા રેડ કરવામાં આવશે તેવું કોંગ્રેસના મહિલા કાર્યકરો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે જ્યારે અમે મહિલા કોંગ્રેસ અહીંયા એકત્રિત થયા છે, તો અમોએ કચ્છ જિલ્લાના જેટલે બી અમારી પદાધિકારી બહેનો છે એના હિસાબે અમે એવી રીતે પ્લાનિંગ કરી છે કે અમે બે નંબર પાડશું, સાર્વજનિક કરશું બે નંબર. એની અંદર જે બી પીડિત છે, જેના શહેર, ગલી, મોહલ્લા કે પછી એના જે બી આજુબાજુના વિસ્તારોમાં જ્યાં બી દારૂના હટરાઓ આવતા હોય ને એને એવું લાગતું હોય કે ના, મારે આ નંબર ઉપર કોંગ્રેસની બહેનોની મદદ જોતી હોય, એ લોકો જ્યારે બી અમને ફોન કરીને કોન્ટેક્ટ કરશે ત્યારે અમે મહિલા કોંગ્રેસની બહેનો સાથે જઈને એ બહેનને મદદરૂપ થશું ને જે તે જગ્યાએ જે બી હટરાવ ચાલતા હશે એને બંધ કરાવવાની પૂરેપૂરી કોશિશ કરશું. સામાજિક રીતે જે બી આવવા માંગતા હશે એને સાથે લઈને ને અમે આ કદમ જે આગળ વધાર્યું છે એની અંદર અમે સામાજિક બહેનોને સાથે લઈને આ જે મિશન છે એમાં અમે એમને મદદરૂપ થઈને પૂરું કરશું. ભવિષ્યમાં આ મુદ્દો કન્ટિન્યુઅસ જ રહેશે, કેમ કે એનાથી જ્યારે બહેનો બહેનોના ઘરમાં જ્યારે આ એક એવી રીતે રોગ થઈ ગયું છે, આપણે કહીએ તો કેન્સર રોગ છે, એ ખતમ થવાનું નથી. જ્યારે બહેનો વધે વધારે પીડિત છે એ વસ્તુથી, તો આ જે દૂષણ જે ચાલુ છે ને અગાઉ બી ચાલુ જ રહેવાનું છે, કેમ કે જ્યારે આવા ધંધાઓ ઉપર દારૂના હોય, ડ્રગ્સના હોય, જ્યારે પોલીસની મીઠી નજર હોય તો એનું સંપૂર્ણપણે નાશ થઈ શકતું નથી. કેમ કે એની અંદર અમને સાર્વજનિક હોય કે સામાજિક રીતે હોય કે બધાનું સાથ સહકાર જોતું હોય છે ને જ્યારે આ બધાનું સાથ સહકાર હોય તો એ નાબૂદ થઈ શકે છે. જ્યારે અમે આ વસ્તુ રેડ પાડવા માટે જતા હોઈએ કે લોકોને સાથે લેવા જતા હોઈએ તો ક્યાંય ને ક્યાંક સામાજિક રીતે લોકોને દબાણ આવતું હોય, પોલીસનું દબાણ આવતું હોય, તો એમાં અમે સક્ષમ જ બહેનો જઈને આ આ જે દારૂના હટરાવ છે એને બંધ કરવાની કોશિશ કરશું ને નાબૂદ કરવાની પૂરેપૂરી અમારી કોશિશ છે કે જે જે તે વિસ્તારમાં ચાલુ છે અહીંયા બંધ થાય દારૂના દારૂ. અમે અમારી કોંગ્રેસ બહેનો જ પોતાની તાકાત બનીને જાશું. પોલીસ અમને સહકાર આપશે તો ઠીક છે, નહીં તો અમે અમારી રીતે જાશું. ને એમાં આપ પ્રેસ ભાઈઓને હું એક મારી તરફથી પૂછવા માંગુ છું કે શું આપ લોકો અમારી સાથે રહેશો?
સો આપ લોકોનું કેટલું સહયોગ રહેશે અમને? જો આપ લોકો અમારી સાથે રહેશો તો આપ લોકો આપ લોકોનો બી અમે હંડ્રેડ પર્સન્ટ સપોર્ટ લેશું ને આગળની જે અમારી રણનીતિ છે એમાં અમે સંપૂર્ણપણે સક્સેસ થઈને બતાવશું. અનબનાવ ના બને એટલે અમે પૂરી એવી રીતે એક પ્લાનિંગ કરશું કે જે અમે બહેનો છીએ એ અમારી સાથે અમુક એવા લોકોને બી રાખશું કે જે બાહુબલી હોય કે પોતાના પોલીસને બી અમુક એવા જે ઈમાનદાર પોલીસ છે એમને બી અમે અમારી રીતે સૂચન કરીને રાખશું કે જ્યારે બી અમારા ઉપર કંઈક એવા બનાવ બને કે એવા બધા કંઈક જે બુટલેગરો છે એમને પોલીસનું પાવર હોય છે, એટલે એ લોકો જ્યારે બી એવું થાય છે, કેમ કે જે કાલે જુરા ગામમાં બનાવ બન્યું છે તો એવું બનાવ ન બને એના માટે અમે અમારી જે પ્લાનિંગ છે એની અંદર અમે પોલીસને જે અમુક છે એવા ઈમાનદાર પોલીસ એમને સાથે રાખવાની કોશિશ કરશું.